શ્રી સારસ્વતમ્ સંચાલિત પુંજાબાઈ આણંદજી હાઇસ્કૂલ, નિરોણા મધ્ય તારીખ 1/7/2024થી 5/10/2024 3 માસ દરમિયાન એસડી શેઠિયા બીએડ કોલેજ, મુન્દ્રાના બીએડ તાલીમાર્થી સાવિત્રીબેન નઝારે માધ્યમિક શિક્ષણમાં ઇન્ટર્નશીપ હેઠળ તાલીમ પ્રાપ્ત કરેલ હતી. એસડી શેઠિયા બીએડ કોલેજ, મુન્દ્રાના બીએડ તાલીમાર્થી સાવિત્રીબેન નઝારે અંગ્રેજી તેમજ સંસ્કૃત વિષય અંતર્ગત અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ સાથે શિક્ષણ કાર્ય કરેલ હતું. આવેલ તાલીમાર્થીએ આ 3 મહિના દરમિયાન વિષય સંબંધિત અનેક પ્રવૃત્તિઓ કરાવી હતી. વિદ્યાર્થીઓને ગમત સાથે જ્ઞાન મળે તેવા હેતુસર સ્માર્ટ બોર્ડ પર ગેમ રમાડી હતી. પ્રત્યક્ષ અધ્યયન અનુભવ પૂરો પાડવા હેતુ પોસ્ટકાર્ડ લખાવીને પત્રલેખન શીખવ્યું હતું. પ્રવર્તમાન મુદ્દાઓ પર જૂથ ચર્ચા દ્વારા વિદ્યાર્થીઓને દરેકના દ્રષ્ટિકોણ જાણવાનો અવસર પૂરો પાડ્યો હતો. ઓનલાઈન ટેસ્ટ દ્વારા ટેકનોલોજીના ઉપયોગ થકી શિક્ષણમાં તકનીકનું અનુસંધાન જોડ્યું હતું. શાળાની શિક્ષિકા બહેનો દ્વારા તાલીમાર્થીનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ હતું. તાલીમાર્થી સાવિત્રીબેને પોતાના 3 મહિનાના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક અનુભવોને તાલીમના અંતિમ દિવસે સ્વરચિત કાવ્યના માધ્યમથી વાગોળેલ હતા. વિદાય લેતા તાલીમાર્થી સાવિત્રીબેન દ્વારા શાળાને પ્રતિકાત્મક ભેટ આપી અલ્પાહાર કરાવવામાં આવેલ હતો. શાળાના તમામ શિક્ષકોએ તાલીમાર્થી બહેનને ભાવભરી વિદાય આપેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવેલ હતું.